નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. થાન નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની સર્વાનુમતે વરણી કરવામાં આવી છે. સુરેન્દ્રનગરના થાન નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની સર્વાનુમતે વરણી કરવામાં આવી. અનેક અટકળો અને ચર્ચાઓ બાદ પ્રમુખ તરીકે પ્રદ્યુમનસિંહ રાણા અને ઉપપ્રમુખ તરીકે રાજુભાઈ અલગોતરની વરણી કરવામાં આવી છે. થાન નગરપાલિકાની ૭ વોર્ડની 28 બેઠકોની ચૂંટણીમાં ભાજપને 25 બેઠક અને બસપાને ૩ બેઠક મળી છે. ભાજપના પ્રમુખ અને ઉપપ્રમુખની સર્વાનુમતે વરણી થતા નગરપાલિકામાં ફરી ભાજપનો ભગવો લહેરાયો છે. Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.